સમાધાન કરવાનું. ગણેશભાઈ એમ કે હું તમારી ભેગો છું, લડવાનું છે તો લડવાનું. આ વાત થાય એમ હોય તો, નકર કાલ કે ઉગ્ર આંદોલન કરશે અને ખાચર સાહેબના સમર્થનમાં લોકો જાહે તો આપણી બે આબરૂ થાય.
કોણ હા તે ભલે ને જાય.
આપણે બે આબરૂ થવું એમ કઉ છું, તમે સમજો છો?
શેની બે આબરૂ? શેની? આ સત્ય છે કે અસત્ય છે?
એ તો હું એને કઉ છું કે ભાઈ આ સત્ય છે કે અસત્ય છે? એ કે જે હોય, પણ એ કે સર્વે સમાજ એને સમર્થન આપતું હોય તો દેવી પૂજક સમાજ કે બારું ન હોય.
સર્વે સમાજ એને સમર્પણ આપતું હોય તો એક સમાજ માટે અત્યાચાર થાય એ બધું સમાજ સહન કરે?
પણ આ કરે છે, તમે જોતા નથી અત્યારે ભાઈ?
હા, પણ તો ભલે ને હાલે, ભલે આપણી માથે અન્યાય થયો, બરોબર, ભલે થયો, આપણી માથે અન્યાય ભલે થયો, સમજાણું?
હા કહેવાનું એવું છે કે બેઠક તો કરી લ્યો.
એટલે આપણી માથે તો દેવી પૂજક સમાજે અન્યાય તો કરે જ છે ને.
તો નજરની સામે છે તો હું તો કઈ કહેતો નથી.
તો નજરને તમે મને કહેતા હતા એમ નહીં, તમે મને એમ કહેતા હતા કે આપણા સમાજનું ઓલું કરવું, મને કે તમે બોલીને ફરતા નહીં ને આમ ને તેમ ને.
હવે પણ એ આ રાજકોટમાં જો, રાજકોટની વાત અલગ છે.
આપણો સમાજ બધો એક કે ગોંડલનો સમાજ એક?
હવે અત્યારે તો ગોંડલનો સમાજ સમર્થન એને આપવા તૈયાર છે એમ કે છે. આ ભાઈ કે છે, રવિભાઈ, હું નથી કેતો.
ભાઈ એ ગોંડલનો રવિભાઈ ભલે કહે, ગોંડલનો સમાજ એમ કહે છે સમર્પણ આપે, તો આપણો બીજો સમાજને ભેરું થઈને આ બધી આનો નિર્ણય લેવો પડે કે નહીં?
લેવો પડે, પણ હવે આમાં તો જો મારું કહેવાનું ઈ છે,
તો આમાં ક્યાં સમાજ રહ્યો ને ક્યાં એકતા રહી?
એક તરફે આમ જાય છે સમાજ, ગોંડલનો જ સમાજ આમ જાય છે સમર્થનમાં એને, આપણું સમાજ, તો પછી રસ્તો હું લેવો?
હા હા હા. તો આપણું બધું સમાજ, આપણી બધી સમાજ છે એની બધાનું સમાજ એક ભેરું થઈને એમ કરો, ગોંડલના સમાજને તિરસ્કાર આપો બધાય, આપો ગોંડલના સમાજને.
હા, એ હવે હું અત્યારે નહીં, હું તમારી પાસે આવું છું, પછી ત્યાં આવીને જ હું હજી એકવાર લાઈવ થાય.
હા
એ એમ કહે છે ને કે ઓલા ભાઈએ લાઈવ કાઢી નાખ્યું, ઓલા ભાઈએ લાઈવ કાઢી નાખ્યું, અમે ડાબી રહ્યો ને લાઈવ નથી કાઢે એમ.
હા. કિરણભાઈ એમ નહીં, કિરણભાઈ તો આપણી કોર છે કે નથી?
કિરણભાઈ છે.
આપણી કોર છે કે નથી?
હા,
તો કિરણભાઈ કે તમે તો ઓમ બહુ ઓલી જાહેરાતો કરતા હો, તે આ જાહેરાત કરી નાખો કે ગોંડલનું સમાજ છે એ દેવી પૂજક સમાજ ભેરું નથી હાલતું.
પણ એમ તો આપણે ન કહી શકીએ ને, કેમ કે એ આ ભાઈ રવિભાઈ કહે છે કે સમાજ તો નથી કહેતું, પણ કાલ જે એ ભવ્ય રેલી કાઢવાની વાત કરે છે સમર્થનની, એમાં
રવિભાઈ એના પૂરતી માખી ઉડાડે છે ભાઈ, હું તમને ચોખ્ખી વાત કરું.
મારી વાત સાંભળો, એમાં આપણું સમાજ કેટલું છે સમર્થનમાં એ આપણે જોઈએ.
હા, એ તો એનું જ હોય ને બધું. ઈ રવિભાઈ એક જ બોલે, બીજો તો કોઈ ન બોલે.
તો ત્યાં આપણે પાસે હલવાઈ જાય છે, સમજ્યા?
પણ રવિભાઈ કે એમ થોડું થાય, એના ઘરની જ માખી ઉડાડે. મારી પાસે પુરાવો સહિત પડ્યો છે માણસ આમાં, બરોબર?
હમ
અહીંયા આવો એટલે હું તમને પુરાવો આપું કે આ માણસ ભાઈ એની બાયડી થતી હોય કે એની બેન થતી હોય, જે થતી હોય, બરોબર?
હમ
એ હું બોલતી હતી, એ કે આપને દારૂ વેચવાની છૂટી નહીં આપે પોલીસ ખાતું.
એવું કીધું છે.
હા, અહીંયા તમે મારી પાસે આવો, તમે અહીં જો માણસ મારી પાસે જ બેઠો છે.
એ રેકોર્ડિંગ હોવું જોઈએ.
રેકોર્ડિંગ હોય કે ન હોય એના એ મને ખબર નથી, હરુભરું કરાવી દઉં તમને.
રેકોર્ડિંગ હોય ને તો આપણે પૂગી જાય.
હે, હરુભરું તમે આવો એટલે હું તમને હરુભરું એ ભાઈ હારે વાત કરાવી દઉં. તો છતાં એટલી વાત કરે છે ને એવી વાત કરે તો એના પૂરતી જ કરે છે, ગોંડલના સમાજને એને કાંઈ લેવા દેવા નથી. આ તો મને દબાવવાની કોશિશ છે ને મને ધમકી મારવાની કોશિશ છે,
હા હા.
સમજાણું?
એમાં ધમકીની વાત ક્યાં આવી? પણ એ આ છે ને ખોટું મારું કહેવાનું છે.
એ જ આવ્યું ને આ પ્રેશર જ મારી માથે અટાણે ગોંડલ ગોંડલના બધા ભેરા થાય ને આખું ગોંડલ ભેરું થાય છે અને સાહેબ તરફ છે ને આ બધી મને દબાવવાની જ વાત થઈ ને.
હા,
આ સાહેબે અન્યાય કર્યો છે એ કોઈ સમાજને ખબર નથી.
સાહેબ એમ કહે છે કે મેં અન્યાય કર્યો હોય તો એ સાહેબ કહેતા હોય કે મને આને મને એમ કીધું કે એ માણસ એમ કહે છે, એ માણસ એમ કહે છે કે મેં તમારા સમાજના વ્યક્તિ માથે અન્યાય કર્યો હોય તો તમે કયો ને દાદા યા દેવી હું આવું કે.
હા હા, એટલે અન્યાય નથી કર્યો, નથી કર્યો એ ના પાડે.
હવે ઈ આ ભાઈ રવિભાઈ એમ કીધું કે એ ભાઈ એમ કહે છે, એટલે એ ભાઈ એમ કરે છે કહે છે.
હા તો ભાઈ ઈ એમ કે રવિભાઈ કે એ બધી મારે આ પાડવાની, આ માની માથે ભાઠા પડ્યા છે, આ બધું પડ્યું છે, આ વિડીયોમાં મીડિયામાં મૂક્યું છે, બધે મૂક્યું, ખોટું છે આ.
આ
તો રવિભાઈ અહીંયા માથે હતો, રવિભાઈ જ ખોટી નો છે તો મારે શું કરવાનું? તમે વિચાર કરો. હાલો, રવિભાઈને શું ખબર છે આ વાતમાં?
કાંઈ નથી, હું આગળ છે ને ગણેશભાઈ પાસે જાઉં છું.
ગણેશભાઈ પાસે તમે ખુદ જઈ આવો, ગણેશભાઈ કે ભાઈ જો આ રવિ અમારો વાત કરે છે એ ખોટી છે ને અમારી જ્ઞાતિમાં વિરોધ કરાવવાની વાત કરે છે આ રવિ.
હું જાઉં છું આગળ ગણેશભાઈ પાસે.
હા, તમે તારે ગણેશભાઈ જઈને વાત કરી લ્યો, એમ કે જો આ રવિ કરે છે ને એ અમારી જ્ઞાતિમાં વિરોધ હજી કરાવવાનું કરે ને હજી વિરોધ થાય, હવે જ્ઞાતિમાં વિરોધ થાય ને કઈ
આ એ જ છે, જાતિ વિવાદ છે. આ શું કહેવાય આને, જાતિ વિવાદ છે. શું કે?
એમને રવિ કોઈ વાત કરવા લાયક જ નથી આપણી હારે.
હા હા.
તમે એવું આ વાત કરી એની વાતાવરણ કર્યું.
પણ હું જો મારી વાત સાંભળો, હું ગણેશભાઈ પાસે જાય પછી ગણેશભાઈ મને જે કહે ને એ પ્રમાણે પાછું આપણે હાલવું પડશે, કેમ કે મારું માન સન્માન પછી ન્યા ભાંગી જાય, એમાં મજા ન આવે.
હમ હમ
એમ છે ભાઈ,
ભાઈ મારી વાત સાંભળો, તમને હું એક વાત કરું છું.
એ ધારાસભ્ય છે.
ગણેશભાઈ છે ને, ગણેશભાઈ મારી ધારાસભ્ય હોય કે કલેક્ટર હોય એ કોઈ આપણે ફેર નથી પડતો. હું તમને એટલી વાત કરું છું, ગણેશભાઈ એમ કહે કે તું સમાધાન કરી નાખ ખાસર રે, એટલે મારે તો સમાધાન જ કરી નાખવાનું ને, ભાઠા ખાધા એ મારે નફો એમ.
હા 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 હા. એ બધું થઈ જાય. એ બધું હું એને કહે કે ભાઈ એ આ બધું ભાષા માર્યા એનો કંઈક રસ્તો હોય છે, સમજ્યા? એ બધું મને આવડે છે રસ્તો કાઢતા, પણ મને છે ને હું ત્યાં ગયો ને એટલે તમને કહું, ગણેશભાઈ એમ કહે કે શું કરવાનું છે, સમાધાન કરવાનું છે, શું કરવાનું છે, એટલે તમારે જવાબ દેવાનો કે અમિતભાઈ કે એમ કરવું છે આપણે. પછી હું ગણેશભાઈને મારી વાત સાંભળો, પછી હું
એમ એમ મને અનુકૂળ આવે તો.
તમને અનુકૂળ આવે એવી વાત કરું તો, અને એવી વાત કરાવું તો?
મને અનુકૂળ આવે કે હું ગણેશભાઈ હારે વાત કરી લે, ગણેશભાઈને કે ગણેશભાઈ મને એટલો માર્યો છે, બરોબર?
અમુક વસ્તુ હોય ફોનમાં વાત ન થાય મારા સાહેબ, તમને ખબર પડે કે ન પડે?
કાંઈ નહીં, તમે એક જાઓ ને, એક ઉભા રહ્યો, મારી વાત સાંભળો. ગણેશભાઈ પાસે જાઓ તમે, ગણેશભાઈ પાસે જઈને બધી વાતચીત કરીને તો ગણેશભાઈને કહેજો એને કે હું એ માણસ પાસે જાઉં ને તમે વાત કરી બધી વાત કરું એને, બરોબર?
સમજ્યા તમે? હા,
સમજાણું?
કાંઈ વાંધો નહીં, સારું.
એને એમ કહેજો તમે જે વાત કરી એ પ્રમાણે હું વાત કરું એને કે એને અનુકૂળ આવશે એટલે હું તમારી પાસે આવીશ પાછો એને કહી.
હા, ભલે ભલે, સારું, હાલો.
હા ભલે.
જે ધારાસભ્ય શું નિર્ણય લે છે એ આપણે વિચાર કરવાનો છે. જો ધારાસભ્ય એમ કહે કે કાયદાકીય જે કાંઈ થાય છે એ
તમે નામ દીધું કેવા ભાઈ?
કોણ? આ રવિભાઈ.
રવિભાઈને મેં ફોન કર્યો હતો દવાખાનામાંથી વકીલની હાજરીમાં.
હા હા હા,
તો વકીલની હાજરીમાં મેં ફોન કર્યો તો રવિભાઈને દવાખાને મારી પાસે આવવું હતું કે નતું આવવું?
આવવું પડે.
હે, હું તમને ટૂંકી વાત કરું.
હા હા.
આ તમે અટાણે સમાજને તમે નાચ બધી એમ કેમ કહેવા માંગો છો ને કે આપણું સમાજ કેમ કરાય એમ?
જો ભાઈ, હું નથી કહેવા માંગતો, પણ સમાજના ધારે તો આપણે હાલવું કે ન હાલવું?
મારી વાત તો સાંભળો. હા, પણ સમાજના ધારે હાલીએ, મારી વાત સાંભળો. કોઈ મારી કોઈ એમાં વાત ઇનકાર ન હોય.
હા હા હા.
તો રવિભાઈ છે એ શું છે ગોંડલમાં?
રવિભાઈ કાંઈ નથી, હું એમ કહું છું રવિભાઈ કાંઈ નથી, રવિભાઈનું નહીં હાલે. મારી વાત સાંભળો, રવિભાઈનું નહીં હાલે.
એટલે હું તમને એક દાખલો આપું છું કે રવિભાઈ ગોંડલની અંદર પ્રમુખ છે કે નહીં?
આપણે કરણભાઈ રહ્યા ને. હા હા છે.
તો ગોંડલના પ્રમુખ હોય તો દેવી પૂજક માટે અત્યાચાર થયો હોય ને દેવી પૂજકને દવાખાનાને ફોન કર્યો હોય તો એનો હકતપા પૂછવા રવિભાઈને આવવો જોઈએ કે નહીં?
હા, આવવું પડે. એ તો ખાસ કરીને છે. હવે હું કાંઈ નથી, બોલો, એક ન્યૂ જનતા સંગઠનનો કારોબારી છું, તો હું તમારી પાસે આવ્યો કે ન આવ્યો?
તમે આવ્યા, તમારો આભાર એટલો, બરોબર?
હા હા
તો રવિભાઈ અટાણે આવી વાતો કરે રહ્યા,
હા
ગોંડલની નાઈટ ને ગોંડલના સમાજ પ્રમાણે એ વાત કરે રહ્યા કે અમારા ગોંડલના ધારાસભ્ય કીએ એ નિર્ણય અમારે લેવો પડે.
હા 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 હા.
સાંભળો, ઈ એટલો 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 એના ગોંડલ પૂરતી જ ન્યાય માંગે છે ને.
ગોંડલ પૂરતો નથી, ગોંડલની જનતા રહી, આપણી સમાજ રહી, દેવી પૂજક સમાજ રહી.
હા હા, દેવી પૂજક સમાજ. હા હા હા.
હવે જો મારી વાત સાંભળો તમે, કાલે કે પરમ દિવસે રવિભાઈએ મને એવું કીધું, મારી પાસે રેકોર્ડિંગ છે.
હમ
રવિભાઈ એમ કીધું કે સમર્થન આપવા માટે આ ભાઈને, ખાચર સાહેબને બધું સમાજ ભેગું થાય છે, બધું સમાજ સમર્થન આપે છે, તો હું દેવી પૂજક સમાજને હવે બહાર રહી જવાનું કે?
હમ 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 હા. બારું રહેવાનું ક્યાં આવે છે એમાં?
એટલે મારું કહેવાનું એ છે, મારો મંતવ્ય એ છે કે હવે ધારાસભ્ય શું નિર્ણય લે છે એ નિર્ણય તો આપણે જાણી, એમ કહું છું તમને.
18 વરણ આપણે હરખું. મારો તમે તમારી તમે ક્યાં છો?
હું અત્યારે ગોંડલ જાતો હતો, હજી લગી ગોંડલ ગયો નતો, કેમ કે મારામાં વારંવાર ફોન આવ્યો ને એટલે એ હું ગોંડલ જાતો હતો.
હમ હમ
તા રવિભાઈએ મને કીધું, મને કે ઓલા લોકો ભેગા આવે છે. મેં કીધું એ લોકો નહીં આવે, જે ચર્ચા છે એ મારી હારે થાય.
હમ હમ
તો એ કે અમિતભાઈ તમારું કીધું માનશે. મેં કીધું મારું કીધું બધું માનશે, પણ મને નિર્ણય આપો, મને નિર્ણય આપો કે શું નિર્ણય લેવાનો છે અને કઈ રીતે ન્યાય મળવાનો છે એ મને કયો.
હમ હમ હમ
તો અત્યારે હું રવિભાઈ પાસે જાઉં છું, 2 જ કિલોમીટર સેટો જાઉં, હું ક્યારનો આવી ગયો છું અહીંયા, પણ હું જાણવા આટલું જ કરતો હતો.
હમ હમ
હવે હું જાઉં છું રવિભાઈ પાસે અને મારી વાત માટે છે ને અટૂટ રહેજો.
હમ.
ધારાસભ્ય શું નિર્ણય આવે છે ને એ આપણે જોવાનું છે, બરોબર?
એટલે હું કોઈ વાતની એમાં નહીં પાડી દઉં તમને, હું પેલા કહું છું, બરોબર?
મારી વાત સાંભળો.
તમે મને વાત કરશો, એ લોકો મને વાત કરે, તમે મને વાત કરો, મને અનુકૂળ આવશે તો જ હું આ પાડીશ,
હા, એ તમને અનુકૂળ આવે તો જ વાત હા પાડવાની, એમાં બીજું કઈ ન આવે.
બરોબર? અને રવિભાઈની માન્યતા હું રાખીશ જ નહીં હોય એક રૂપિયાની.
હા નહીં, એમાં મારું ન હાલે ને ભાઈ. રવિભાઈની નહીં રાખો પણ મારી તો રાખશો ને સાટોય.
તમારી રાખીશ, તમારી રાખીશ.
હા બસ એમ.
તો રવિભાઈને મારામાં, રવિભાઈના ઓલા બેન કેવા છે, એના ઘરના થાય શું થાય,
હા, એ એને તો આપણે ન ઓળખી.
સુગનાબેન,
હા
એના બધાના ફોન આવી ગયા છે મારામાં.
હા હા
સમાધાન હાટું બહુ જરૂર કરે, એને બધાને દારૂ ધંધા કરવા છે. શું કરવું?
હા હા.
એને દારૂ ધંધા કરવા છે. મારી હરુભરુમાં ફોનમાં વાત થઈ છે બધી કે ભાઈ આ મારી વાત સાંભળો, મારી વાત તો તમે સાંભળો ભાઈ.
હું અત્યારે જો મારી વાત સાંભળો, હું હા બોલો.
હા, મારી પાસે સાક્ષી પુરાવો માણસ હોય, બધું હોય કે એની હું વાત કરી સુગનાબેને, એ કે ભાઈ આ સમાધાન કરાવી નાખો તમે કે, અને આ સમાધાન કરી નાખો કે આપણા ધંધામાં બધે નડશે પોલીસ વાળા કે, અને આપને કે ધંધા નહીં કરવા દઈએ, આપણા રોટલામાં પાટું લાગશે એ કે, અને આ સમાધાન કરો ને કરી નાખો દિનેશભાઈનું.
હા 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 હા.
મારી પાસે સાક્ષી પુરાવા માણસ બધે હરુભરું જ હોય.
એ રેકોર્ડિંગ છે તમારી પાસે?
એ રેકોર્ડિંગ કર્યું હોય કે ન કર્યું હોય એ ભાઈએ, પણ એ ખુદ માણસ છે મારી પાસે.
હા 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 હા.
તમ તાર તમે એની મિટિંગ કરી લ્યો, એની મિટિંગ કરીને એનું કહેવાનું શું થાય છે, પછી તમે મારી પાસે આવજો.
બસ હું એનું મંતવ્ય જાણી લઉં, બરોબર?
હા, પછી મારી પાસે આવજો અને રેકોર્ડિંગ કરજો તમે
પછી હા હા, હું તમારી પાસે મુલાકાત કરવા આવીશ.
એનું રેકોર્ડિંગ કરજો એમ, એ શું કહે છે.
હા હા હા, ખાસ કરીને કરી. હવે હું જાઉં છું, બરોબર? તમારી મંજૂરી લઈને જ હું જાઉં છું, બરોબર?
અને એને એમ કહેજો કે આ રેકોર્ડિંગ કરી દે ભાઈ, એટલે મારે એને સમજાવવા થાય.
હા હા, એ તો વ્યવહારિક જ છે ને.
હા, તમે તારે વાંધો, તમે મારી આગળ જ છો, સમજાણું?
હું છે ને જો મારી નાઈટ છો તમારી માથે હું ખોટું થવા દઉં ને તો મને મારી દેવી વાંહે પછી પૂરું થઈ ગયું ને.
અરે હું મારી વાત સાંભળો, મેં તમને આગળ કર્યા હોય, મેં તમને આમાં વાતમાં આગળ રાખતો હોય તો હું કામ રાખતો હોઉં? તમે સમજો ને એમાં.
બસ મારી નાઈટ ખોટું નહીં થવા દઉં હું તમારી માથે જરી કઈ, પછી પૂરું થઈ ગયું ને.
તમ તારે ઈ રવિભાઈ હું કહેવા માંગે છે એનું રેકોર્ડિંગ કરીને મને સંભળાવજો.
કાંઈ વાંધો નહીં, હું બધું સંભળાવી અને હું અત્યારે
અને ખાસ કરીને મારી પાસે આવજો હો હાંજના.
હા, હાંજે તમારી પાસે હું ને કરણભાઈ બે આવશું.
હા, કરણભાઈને લેતા આવજો.
કરણભાઈને મોકલનાર વ્યક્તિ જ હું સૌ ત્યાં. કરણભાઈ સુરત હતા, સુરતથી મેં કીધું પેલા તમે જાઓ, તમે જઈને વાત ચર્ચા લઈ લ્યો, કેમ કે અંદર તો કરવું જ પડે ભાઈ.
કાંઈ વાંધો નહીં, તમે અહીંયા જઈને પેલા મને એ બધું કમ્પ્લીટ કરીને મારી પાસે આવો અને રવિભાઈ હું બોલે છે એનું રેકોર્ડિંગ લેતા આવજો.
ભલે ભલે, સારું.
અને હું આ જમવાનું બનાવી નાખું કેતા હો તો.
ના ભાઈ ના, તમને કઈ હેરાન નથી કરવા.
બેયનું, કરણભાઈનું ને બેયનું. બોલો શું જમવું છે?
ના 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 ના, મારી નાઈટ કીધું એટલે આવી ગયું.
બાકી મારી પાસે આજ અત્યારે તો આવજો જ હાંજના તો એમ.
હા, ચોક્કસથી આવશું, ચોક્કસથી 151% આવશું પછી.
હા બસ, પછી કાલ કોઈને ન કહેતા.
ના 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 ના, આવશું.